તો આપ જો વલસાડમાં મતદાન સમયનો એક કથિત વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વલસાડ નગરપાલિકાના વોર્ડ નંબર 2નો આ વીડિયો હોવાનો દાવો થઈ રહ્યો છે. ભાજપની પેનલને કોઈ મત આપતું હોય તેવો આ વીડિયો છે. બૂથની અંદર મોબાઈલ લઈ જઈને વીડિયો શૂટ કરાયાનો દાવો થઈ રહ્યો છે. Zee 24 કલાક આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. તો બૂથની અંદર મોબાઈલ લઈ જઈને વીડિયો શૂટ કરાયાનો આ દાવો થઈ રહ્યો છે. આપ જુઓ જે વીડિયો સામે આવ્યો છે, Zee 24 કલાક આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. વલસાડમાં મતદાન સમયનો આ જે વીડિયો છે તે સામે આવ્યો છે. વોર્ડ નંબર 2નો આ વીડિયો હોવાનો દાવો થઈ રહ્યો છે. ભાજપની પેનલને કોઈ મત આપતું હોય તે પ્રકારનો આ વીડિયો છે. સંવાદદાતા ઉમેશ અમારી સાથે જોડાઈ ગયા છે. ઉમેશ, વોર્ડ નંબર 2નો આ વીડિયો હોવાની શક્યતાઓ છે, હકીકત શું છે આ વિડીયોને લઈને? પહેલા તો
જી દીક્ષિતા, ચોક્કસથી જે રીતે વોર્ડ નંબર 2ના જે ઉમેદવારો છે તે ઉમેદવારોના નામ આ જે વીડિયો વાયરલ થયો છે તેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. જે ભાજપના જે તમામ ઉમેદવારો છે તે તમામ ઉમેદવારોને જે વોટ આપતાનો જે વીડિયો છે તે સોશિયલ મીડિયામાં હાલ જોરશોરમાં વાયરલ થઈ રહ્યો છે અને જે ચર્ચાનો વિષય થયો છે, જે રીતે વીડિયો વાયરલ થયો છે તેને લઈને જે ભાજપના જે ઉમેદવારો છે તેને વોટ આપવા માટે અપીલ કરવામાં આવી છે. જે આ વિડીયોને લઈને જે વલસાડ જિલ્લા વહીવટી તંત્ર છે તેમના દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે કે આ વીડિયો કોના દ્વારા વાયરલ કરવામાં આવ્યો.
બિલકુલ, આભાર ઉમેશ સમગ્ર વિગત બદલ.